ગોધરા એસટી અને એસ ટી સમાજના અગ્રણીઓ દ્વારા અનામત વર્ગીકરણના લઈને વહીવટીતંત્રને આવેદન, અનામત વ્યવસ્થા ચાલુ રાખવાની માંગ. એસસી એસટી કેટેગરીમાં વર્ગીકરણ બાબતે સર્વોચ્ચ અદાલત દિલ્હીના તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસનો ચુકાદો નિરસ્ત કરીને એસસી એસટીની અનામત વ્યવસ્થા પૂર્વવત ચાલુ રાખવા બાબતને લઈને આજે આદિવાસી તેમજ દલિત સમાજના અગ્રણીઓ દ્વારા તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે સાથે આજે ભારત બંધનું પણ એલાન જાહેર કરવામાં આવ્યું. તેની કોઈ અસર ગોધરા શહેરમાં જોવા મળી નથી. જિલ્લા વહીવટીતંત્રને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સર્વોચ્ચ અદાલત દ્વારા તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પંજાબ સરકાર રાજ્ય સરકારના સંદર્ભમાં આવેલા ચુકાદામાં રાજ્યોને એસસી એસટી કેટેગરીના અનામતના લાભોમાં રાજ્ય સરકારને વર્ગીકરણની અનુમતિ આપતો ચુકાદો આપ્યો હતો. ચુકાદાથી એસસી એસટી કેટેગરીની જાતિઓમાં આર્થિક માપદંડ દાખલ કરી તેમની કેટેગરી બનાવવા અને તે પ્રમાણે આર્થિક ધોરણે અનામત લાગુ કરવા રાજ્યોને જે પાવર આપવામાં આવ્યા છે, જેમાં બંધારણીય બેન્ચ દ્વારા એસસી એસટી કેટેગરીને મળતી અનામતના માપદંડમાં ફેરફાર કરવાનો સમાવેશ છે. આ ચુકાદાના કારણે એસસી જાતિઓની જેની સાથે સમાન પ્રમાણે આભડછેટની ઘટનાઓ બને છે તેવી જાતિઓના સમૂહને અનામતના માધ્યમથી તેમના હક્કો પ્રતિનિધિત્વ જાળવવાની બંધારણીય પ્રતિબદ્ધતા સામે સવાલો ઊભા થઈ શકે છે. અનુસૂચિત જાતિ અને જનજાતિ એ સમાનપણે ભેદભાવનો સામનો કરતી જાતિઓનો વર્ગ છે, જેમાં તે વર્ગના પ્રતિનિધિ માટે સંવૈધાનિક આ સાથે અનુસૂચિત જાતિઓના એકતા જળવાઈ રહે અને દેશમાં શાંતિ સુલેહ જળવાઈ રહે તથા નાગરિકોમાં અસંતોષકારી ભાવના ન પ્રગટે તે માટે અમારી રજૂઆત છે. સાથે સાથે આવેદનમાં કેટલી માંગણીઓ કરવામાં આવી રહી છે કે એસસી એસટી અનામત કેટેગરીના ક્ષેત્રમાં ઉપકોટા કરવા રાજ્યોને સત્તા આપતો તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસનો સુપ્રીમ કોર્ટની સાત જજોની બેન્ચનો ચુકાદો તત્કાલિક ધોરણે નિરસ્ત કરવામાં આવે અને અગાઉની પાંચ જજોની બેન્ચના આ બાબતના ચુકાદાને બહાલ કરવામાં આવે અને એસસી એસટી કેટેગરીમાં અનામતનો લાભ મેળવવા અસમર્થ રહેલી જાતિઓ કે જે ગરીબ રહી ગઈ છે તેમને અલગથી ઈડબ્લ્યુએસ જેવી સગવડ જનરલ કોટામાંથી આપવામાં આવે, કારણ કે દેશના ગરીબ નાગરિકોના ઉત્થાન માટે ઈડબ્લ્યુએસ કોટા દાખલ કરવામાં આવ્યો છે. આ ઈડબ્લ્યુએસ કોટાની જોગવાઈ બંધારણમાં સુધારો લાવી સંસદમાં પસાર કરવામાં આવે. એસસી એસટી બંધારણીય અનામત જોગવાઈ પ્રતિનિધિત્વ જે બંધારણની નવમી અનુસૂચિતમાં દાખલ કરવામાં આવે, જેથી તેમાં રાજકીય રાગદ્વેષ, રાજકીય લાભ આપવા કોઈ સત્તાધારી બહુમત પક્ષો છેડછાડ ન કરી શકે. એસસી એસટી કેટેગરી જ્ઞાતિઓ માટે સ્પેશિયલ ફંડની અલાયદી વ્યવસ્થા કરી તેમના ઉત્થાન માટે બજેટમાં ખાસ જોગવાઈ કરવામાં આવે. એસસી એસટી ક્યોનટ પ્લાનને કાનૂની સ્વરૂપ આપવામાં આવે, રિઝર્વેશન એક્ટ બનાવવામાં આવે, રિઝર્વેશન ઇન પ્રમોશનનો કાયદો બનાવી તેની અમલવારીનું માળખું તૈયાર કરવામાં આવે, જૂની રોસ્ટર સિસ્ટમ દાખલ કરી તાત્કાલિક અસરથી અમલ કરવામાં આવે, સરકારી અર્ધ સરકારી જાહેર સાહસોનું ખાનગીકરણ વેચાણ બંધ કરવામાં આવે, શિક્ષણ અને સરકારી સેવાનું ખાનગીકરણ બંધ કરવામાં આવે, પ્રાઇવેટ સેક્ટરમાં અનામત દાખલ કરવામાં આવે તે માટે સંસદમાં કાનૂન કાયદો પારિત કરવામાં આવે અને હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાં જજની ભરતી પ્રક્રિયા જાહેર પરીક્ષા દ્વારા મેરિટથી કરવામાં આવે, કોલેજિયન સિસ્ટમ સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવે, ન્યાય વ્યવસ્થામાં પ્રતિનિધિત્વની ફરજિયાત જોગવાઈ કરવામાં આવે અને લેટરલ એન્ટ્રી સિસ્ટમ ગેર બંધારણીય છે, જેને તાત્કાલિક ધોરણે નાબૂદ કરવામાં આવે અને લેટરલ એન્ટ્રીથી નિમણૂક પામેલા અધિકારીઓ જે હાલ પણ કાર્યરત છે તે તમામની નિમણૂક તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે સહિતની માંગણીઓ જિલ્લા કલેક્ટર આવેદનપત્ર આપી કરવામાં આવી હતી.
પ્રવીણ પારગી, આદિવાસી એક્ટિવિસ્ટ અને એસસી એસટી એકતા મંચ, માઇનોરિટીના બધા અમે ભાઈઓ અહીંયા આજ રોજ પહેલી તારીખે જે જજમેન્ટ આ સુપ્રીમ નામદાર સુપ્રીમ કોર્ટનું આપ્યું છે, એના વિરુદ્ધમાં તમામ આદિવાસી ભાઈઓ, બહુજન ભાઈઓ, દલિત ભાઈઓ બધા જ નિરાશ છીએ. અને જો તમે એવું વિશ્લેષણ કરવું હોય સરકારને, તો શું કામ તમે સુપ્રીમ કોર્ટને કેવડાવો છો? એક બાજુ સુપ્રીમ કોર્ટનું સૂચન મોકલો અને બીજી વાર નરેન્દ્ર મોદી સાહેબ એવું કહે છે કે આ પાલન નહીં થાય, તો તમારે આર્ગ્યુમેન્ટ થયું તો સરકારના પ્રતિનિધિ શું કીધું? વકીલે કઈ દલીલ ના કરી સરકાર તરફથી. કોર્ટમાં બીજું કહો છો, પબ્લિકમાં બીજું કહો છો. અમે તમને સમજી રહ્યા છીએ. માનનીય નરેન્દ્રભાઈ અને સરકારને કહીએ છીએ, તમારે શોખ જ હોય સંવિધાનમાં થોડુંક ફેરફાર કરવો તો એકવાર કહો તો ખરા. અમે વોટની અંદર ઇલેક્શનમાં કહો કે અમે સંવિધાન સભાનું રચના કરીએ એમ અને આમાં સુધારો વધારો કરવા જઈએ એમ, તો તમને ખબર પડશે. તમે આવી રીતે ના કહી શકો અને તમારા બે બહુરૂપી ના બતાડશો. આદિવાસીઓ અને એસટી એસસી રાજાઈ ગયા છે અને તમારો વિકાસ કરવો, આર્થિકની વાત કરતા હોય, અમે સામાજિક રીતે અમને અમે દરજ્જો મળ્યો છે. વિકાસ કરવો તો ગ્રાન્ટોમાં વધારો કરતો નથી થયો, ભ્રષ્ટાચાર દેખાતો નથી, તો ક્યાંથી વિકાસ થાય? માટે જ અમે કહીએ છીએ, આ સુપ્રીમ કોર્ટના ચુકાદો એ તમારો જ ચુકાદો છે, તમારી સરકારનો ચુકાદો છે. અમે સખત વિરોધ કરશું અને જો પાછો લેવા નહીં આવે તો પછી અમે એસસી, એસટી, ઓબીસી તમામ લોકો અમે રસ્તા પર આવીને સરકારના સંવિધાનિક રીતે અમે અમે આંદોલન કરશું.